માંગરોળ આરેણા આંગણવાડી કેન્દ્ર ચાર ખાતે બાળ દિવસ નિમિત્તે ભગવાન રામ સાથે શબરી અને હનુમાન મિલન નાટક નાના નાના બાળકો દ્વારા રજૂ કરાયું. બાળકોની કલાકારી જોઈ સૌ કોઈ મુક્તમંદ થઈ ગયા હતા. માંગરોળથી કમલ પરમારની રિપોર્ટ. નમસ્કાર, આપ સહુનું D N twenty four news ગુજરાતીમાં સ્વાગત છે. માંગરોળ તાલુકાના આરેણા ગામે આંગણવાડી કેન્દ્ર ચાર ખાતે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત ઘટકના તમામ કેન્દ્રમાં ઉત્તમ પ્રકારની શિક્ષણની પ્રવૃત્તિ કરવા માટે આ કાર્યક્રમ અંતર્ગત વાલીઓને શિક્ષણ પ્રત્યે જાગૃત કરવા અને બાળકોમાં સામાજિક અને ધાર્મિક વિકાસ કરવા માટે આરેણા આંગણવાડી કેન્દ્ર ચારના કાર્યકર્તાઓ દ્વારા પ્રથમ વાલી મીટિંગ, બાળ દિવસ તથા શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠાનું સુંદર આયોજન કરવામાં આવેલ. આંગણવાડીમાં પ્રાથમિક શિક્ષણ અંતર્ગત તમામ પ્રકારની માહિતી વાલીઓની સમક્ષ રજૂ કરવામાં આવેલ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ. આ કાર્યક્રમમાં ત્રણથી છ વર્ષના બાળકોને માસ મહિનાની થીમ આધારિત પ્રવૃત્તિઓ કરાવી બાળકોની સર્વાંગી વિકાસમાં મદદરૂપ થાય તેમજ બાળકોના જન્મદિવસની પણ ઉજવણી કરવામાં આવેલ. ત્રણથી છ વર્ષના બાળકોને રમતગમત તેમજ ચિત્રપોથી પુસ્તકનું યોગ્ય માર્ગદર્શન આપવામાં આવેલ તેમજ ભારતીય સંસ્કૃતિને પરંપરા પ્રમાણે આવનાર તહેવારો અને દરેક પર્વની ઉજવણી કરી બાળકોમાં દેશહિત જાગૃતિ લાવવા આંગણવાડી કેન્દ્રમાં ચાર ખાતે આગામી અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા અનુરૂપ ભગવાન શ્રીરામ અને શબરી તથા હનુમાનના મિલનનું એક નાટક રજૂ કરી બાળ દિવસની ઉજવણી કરવામાં આવેલ. આ નાના બાળકો દ્વારા સુંદર નાટક રજૂ કરવામાં આવેલ, જેમાં વાલીગણ તેમજ આંગણવાડી કેન્દ્રના નાના નાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ સફળ બનાવવા દીક્ષાબેન ચુડાસમા તથા આંગણવાડી કેન્દ્રના ગીતાબેન રામ સહિતની બહેનોએ ભારે જમાત ઉઠાવી હતી. દરેક વિડીયોની નોટિફિકેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે અમે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત જે પ્રવૃત્તિઓ થાય છે તેમાં અમે આજે વાલી મિટિંગનું આયોજન કરેલું હતું તથા બાળ દિવસની ઉજવણી કરી છે, અન્નપ્રાશનની ઉજવણી કરી છે અને સરસ મજાનું પ્રભુ શ્રી રામની જે બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તે અંતર્ગત અમે શબરીનું રામનું મિલન થતું હોય તેવું નાટિકા ભજવી ભજવેલી હતી આજે. અને સરસ મજાના બધા જ વાલીઓ છે એ જોવા આવ્યા હતા અને સરસ મજાનો છે એ કાર્યક્રમ પૂર્ણ થયો. અને આ આંગણવાડી આરેણા ચારમાં અમે આ કાર્યક્રમ રાખેલો હતો અને તેમના કાર્યકર ગીતાબેન એલે પણ સરસ મજાનો મને સાથ અને સહકાર આપ્યો હતો.
નમસ્કાર, મારું નામ રામ ગીતા છે. ગામ આરેણાની કાર્યકર છું, આંગણવાડી કેન્દ્ર નંબર ચાર. આજે અમે રામની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવેલો હતો. આવા દરેક તહેવાર, આપણા ભારતીય તહેવાર, હિન્દુ તહેવાર અમે આંગણવાડી પર ઉજવીએ છીએ. આ ઉજવવાનો અમારો મતલબ એવો હોય છે કે બાળકો ધાર્મિકતાથી અને બાળકો આપણી સંસ્કૃતિથી પરિચિત થાય અને તેનામાં દેશ ભાવનાને જાગૃત થાય. જય હિન્દ.